દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
લખતર તાલુકાના ભડવાણા ગામમાં 1.57 લાખના ખર્ચે બનનાર સ્કૂલનું ભૂતપૂર્વ ધારાસભ્ય હસ્તે ખાતમુહૂર્ત હસ્તે કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી દ્વારા બનાવવામાં આવતા તમામ બાંધકામનું આયુષ્ય ટૂંકું હોવાનો ભૂતપૂર્વ ધારાસભ્યએ આક્ષેપ કરવામાં આવ્યા. લખતર તાલુકાના ભડવાણા ગામની પ્રાથમિક શાળા ઘણા વર્ષોથી જર્જરિત હતી. આથી સરકારી તંત્ર દ્વારા તેને પાડી દેવા માટે કડણ ગણી અને પાડી દેવાની મંજૂરી આપવામાં આવી હતી. ત્યારે સરકાર દ્વારા લોકોના ટેક્સમાંથી, આવકમાંથી નવી શાળા એટલે કે 8 રૂમ બનાવવા માટે આશરે 1.57 લાખ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે આજે ભડવાણા ગામના શાળા 8 ઓરડાના ખાતમુહૂર્ત હસ્તે કરવામાં આવ્યું હતું. આજે શાળાના ખાતમુહૂર્ત લખતર દસાડાના ભૂતપૂર્વ ધારાસભ્ય નૌશાદભાઈ સોલંકીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ મહામંત્રી અને ભૂતપૂર્વ લખતર તાલુકા કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ રાણા, સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ સોશિયલ મીડિયા ડિપાર્ટમેન્ટ પ્રમુખ શિશુપાલસિંહ રાણા, ભડવાણા ગ્રામ પંચાયત સરપંચ પ્રતિનિધિ અશ્વિનસિંહ રાણા, મિત્રાજસિંહ રાણા સહિતના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત ભૂદેવ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્ત વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ શાળાનું ખાતમુહૂર્ત સાંજના 4 વાગ્યે હાલના લખતર દસાડાના ધારાસભ્ય હસ્તે કરવામાં આવનાર છે. રિપોર્ટર વિજય જોશી, લખતર, VARDHMAN NEWS.
આજે ભડવાણા ગામે ખૂબ લાંબા સમયથી જેની માંગણી હતી એવી એ પ્રાથમિક શાળાનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ગ્રામજનો, અમારા સરપંચ શ્રી અશ્વિનસિંહભાઈ, અમારા જિલ્લાના મહામંત્રી અને પૂર્વ પ્રમુખ શક્તિસિંહભાઈ સહિતના આગેવાનોની હાજરીમાં ખૂબ લાંબા સમયથી આ પ્રાથમિક શાળાની ખૂબ જરૂરિયાત હતી. 1 કરોડ ને 57 લાખ રૂપિયાના ખર્ચે લગભગ આ શાળાનું બાંધકામ થશે અને બધા જ ગ્રામજનોની એક માંગણી હતી કે જે પહેલાં કોંગ્રેસના સમયમાં જે બાંધકામો થતા હતા એ બાંધકામો 25, 30, 40 વર્ષ સુધી ટકતા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે કોઈ બાંધકામો થાય છે એ વધીને 10-15 વર્ષ સુધી તો માંડ ટકે છે અને ત્યારબાદ જર્જરિત થઈ જાય છે. ત્યારે આ પ્રાથમિક શાળા એનું બાંધકામ ખૂબ સારી રીતે થાય એવી પણ બધા લોકો આશા વ્યક્ત કરી છે અને આવનાર સમયની અંદર અનેક ખેડૂતોના પ્રશ્નો બાબતે પણ આ 25મી તારીખે એક મહારેલીનું પણ આયોજન છે, જે પાટડીથી અને અન્ય તાલુકાઓમાંથી ટ્રેક્ટર રેલી દ્વારા એ સુરેન્દ્રનગર સુધી આવવાની છે.